લાવ ભૂરાભાઈ, આ બધું શું છે ને શું અમને બોલાયા?
એટલે ભલા માણ્યો, તમને આ આ દેખાતું નથી?
આ ગાજર દેખાય.
આ તે ગાજર છે ને, અને આ શું છે?
એ તો દસ હજાર.
પૈસા.
હા, તો આ હંધાઈથી ઝાઝા ગાજર ખાય છે ને એને આ દસ હજાર રૂપિયા આપવાના.
અય તે મને કાનો કીધું?
એટલે ભલા માણા, તારા ઘીરે કેવા આવ્યો તું હતો જ નહીં.
એટલે હું ત્યાં કણ ઓલે ઓટે બેઠો તો.
એમ?
હા.
અને આ બધું
બાપુ એ તો બધું બનાવ્યું ને, મેળે ગયો તો મેળે.
હે?
હા.
તું મજો ખરો છો, ઘણા હમણે કા મેરા કર્યા.
તે harifay પૈસા જીતું એટલે બાપુ.
હા, તે આજે તું જીતી લે હાલ.
એ આજ મને જીતવા નથી દેવો એટલે કીધું નહીં.
હા, પણ હવે તો હમણે ખબર. આજ આમ જો
અપન કા વારા હે આજ.
એટલે એ આને ક્યાંથી મેં કીધું ભલા મણ્યો?
દેખ લો અને આમ નજર કરો.
અરે હા
હા, દસ હજાર અમારે લેવાના છે.
સુખાભાઈ આયા,
આ dohali લઈને નથી જવા દેવાનો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ટેમ્પર કાઢો, ટેમ્પર કાઢો.
ચેમ્બર કાઢો.
દે ભાઈ, હમણાં એ તો ખબર પડી જશે. હાલો ટેમ્પો નીકળી ગયો, હાલો
હાલો ભાઈ, ચાલુ કરો ત્યાંથી જ.
અહીંથી ને કાંઈ વાંધો નહીં.
હા
એક મિનિટનો ટાઈમ છે હો તમારી પાસે, જેટલા ખાવા એટલા, અને નાના નાના નો ગોતતા
હા, ના ના, જેવડા જેવડા એને મન ફાવે એવડા,
હા જેવડે એને લેવા એવડા.
તો સારું. લ્યો,
એ ચાલુ.
વાહ ભાઈ વાહ.
દસ ખાઈ જશો.
પણ મોઢામાંથી ખૂટવાડી દેવાનું ઓ હાવ.
હા,
હા પછી બીજું ચાલવાનું.
હા,
મોઢું ભર્યું ન રહેવું જોઈએ.
હા રેડી હાલો.
રેડી.
નાના નાના જ ગોતે.
મજોલા
એમ નો જોવો ભાઈ, ખૂટવાડો મોઢામાં ખૂટવાડો.
મજોલા બકરા જેમ કે
હા
હા, લે
જો એટલે ઓહો હો.
કઈ મિસ્ટેક છે?
કેટલા ખૂટવાડ્યા?
હજી બીજું છે હાથમાં ભાઈ.
એ પાસે ડીટીઆઈ મેં ગયો,
હા,
હાલો બે ખૂટવાડ્યા.
આ ત્રીજું. વાહ વાહ વાહ, છે હો.
મોઢું નથી ભર્યું ને, જોવું પડે.
હા, એ જોવું પડે.
પૂરો હવે નો ખાતા ભાઈ.
પૂરું ભાઈ,
ત્રીજામાં આટલું વધ્યું છે, કેટલું ભાઈ જોઈ લ્યો.
મૂકી દ્યો.
આ જો તમે આ ભાઈનું વધ્યું બરોબર.
હા હા, રેડી રેડી.
રેડી હાલો.
તો ભાવેશભાઈ, તમારે દસ હજાર જોતા હોય ને તો તમારે ચાર ગાજર ખાવા પડશે.
અરે ચાર ના બદલે દહ ખાઈ જાઓ.
તો કરો ચાલુ, હાલો ટાઈમ પર.
હાલો, અમારો ટાઈમ ચાલુ કરો.
રેજો ભાઈ. એ ચાલો. આ ભાઈ રહ્યો,
રહ્યો.
એ રહ્યો રહ્યો ભાઈ.
ઉભા રહ્યો. અડધું તો ઉપાડી ગયા.
હા નો હાલે, આ નો હાલે,
એ અડધું તો એમને ઉપાડી ગયા ભાઈ. તઈ કિસીએ તમને ચાલુ હે.
આને ગાજર બહુ ભાવતા લાગે.
હા હા થૂક હોય થૂક નાખો ભાઈ. નો આ બીજું લઈ લ્યો.
હા નો હાલે ભાઈ.
બીજું લઈ લ્યો ભાઈ.
બીજું લાવો.
એ ચાલુ.
હવે ચાલુ.
એટલે પણ એ
હા હા હા,
ઉતાવળ રાખો, ચાર ખાવાના તો આગળ જશો.
લ્યો. હા હા હા,
લાવો બીજું, હાલો.
એ તમારી હાથે લઈ લેવાના, તમારે જેવું લેવું એવું તમ તારે.
તમતાર તમારા હાથે ગોટ લ્યો, તમારે જેવું લેવું એવું.
પણ ભાવેશબેન ગાજર ભાવતા છે, આમ જો મોટા મોટા જ ગોતે.
એટલે મારથી મર થઈ જશો.
લ્યા.
ઉતાવળ રાખો ભાવેશભાઈ,
આમાં જાવું તો જોઈએ ને ભાઈ.
હા, ઝીણું કરીને દાવા દો, પેટમાં ન દુખે તમ તારે.
હા એમ સાવ જો.
હા સાવ જો, નકર પછી પેટમાં દુખ છે બધે.
અરે દસ હજાર રૂપિયા દવાખાનામાં જાય ભાઈ.
પોરો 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 ભાઈ પોરો.
પૂરું ભાઈ,
બે મારે ખુલ્લા ભાઈ.
હા, એ આ બે ખૂટ્યા ભાઈ, મેં કીધું.
મારથી વાહી
આમ જો ડોલીભાઈ, આપણા દાવલા ભાઈ તો ટીમમાં જ બહાર નીકળી ગયા.
હા હા હા,
આ ગળે હલવાઈ ગયું બહુ.
તમારે દસ હજાર જીતવા હોય તો તમારે ચાર ગાજર ખાવા પડશે,
ચાર ચાર ખાઈ દો એટલે
એટલે તમે આગળ.
પછી કોઈ નહીં ખાઈએ કે ને?
મને ન લાગતું.
નક્કી ન હોય ભાઈ,
હે, આ ભાઈ થી તો મોર થવા મારે ત્રણ ખાઈ દઉં તો મોર થઈ જાવ ને.
હા હા,
તોય મોય.
એને મર થઈ જાય.
આ કાંઈ વાંધો નહીં તમ તારે.
હાલો, ટાઈમ ચાલુ કરજો ભૂરાભાઈ.
ચાલુ
સ્ટાર્ટ.
આ પાંચ જ ખાઈ જશે.
એમ.
એમ ક્યાં મર જવા દેવાના હે?
હા જો, ઝડપ તો જુઓ.
હા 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 હા, લે.
વાહ વાહ ડોલીભાઈ વાહ. <laughs>
હા હા હા, બે
બે ત્યાં બે
બે તો ખાઈ ગયા હો ભાઈ.
બે.
બે તો ઉલારી ગયા તમારા ડોહા.
હે
તો
લે, આ સુકેશભાઈ લે જીતવા નહીં દેવું લાગે છે.
લે,
ત્રણ, હા હે આગળ થઈ ગયા હો ભાઈ.
વાહ વાહ.
આગળ થઈ ગયા.
આ ચારમું
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
પૂરું.
ટાઈમ પૂરો ભાઈ.
ચાર માં થોડુંક વીધી.
ચાર માં એટલું વધ્યું.
હમ
એ ડીટીયુ છે, એ ડીટીયુ છે ભાઈ.
હા રેડી, ચાર પૂરા પૂરા પૂરા.
ડેટ્યુ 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 હાલે.
ચાર ગાજર ખાધા.
હાલો, તમે ચાર ખાધા ભાઈ.
હાલો સુખાભાઈ, તમારે દસ હજાર જીતવો હોય ને તો ડોલીભાઈ ચાર ખાઈ ગયા છે, તમારે પાંચ ખાવા પડશે.
હા,
અરે આ દહ ખાઈશી
હે
દસ તો આ દસ હજાર થોડા જવા દેવાના હે.
હા હા હા, હમ
સુકેશભાઈ, જો એ તમારો ટાઈમ ચાલુ થાય છે. ચાલુ.
ચાલો.
ચાલુ હાલો.
<laughs> ઇલ્યા ઇલ્યા ઇલ્યા.
હા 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 હે.
હે તમારા ડોહા.
અને એક્શન જ
એ વાહ ભાઈ વાહ.
હા, રેડી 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 તમ તાર.
હા એ
બે.
બે. હા હા, હે
બે બે.
આ કેવડી સ્પીડમાં ખાય છે.
હાલો હાલો, ડોહલી ભાઈ થી થોડાક જ વાંહે છો હવે. લ્યો લ્યો,
વાહ વાહ, સ્પીડ હારી થઈ. રેડી રેડી.
ત્રણ નહીં.
ત્રણ.
એટલે તમે કરતા આગળ થઈ જાવ ને ડોલીભાઈ,
હા
હજી ઘણો ટાઈમ બાકી છે.
હે
હા હા,
લ્યો લ્યો
મિલ્યા. આ ચોથો.
હા,
ચાર.
લ્યો લ્યો.
લ્યો લ્યો, નકર આવે.
આ પૂરું પૂરું પૂરું.
આય બાપુ.
હા,
પૂરો ભાઈ ચાર.
બે ચાર ચાર ખાધા હે.
ચાલો મિત્રો, મેં ચાર ગાજર ખાધા છે અને આપણે આ સુખાસભાઈ ને એને ચાર ગાજર ખાધા છે. અને હવે આપણે વારો આવ્યો છે હરીરામનો. ભૂરાભાઈ, હરીરામને કીજો એટલે હરીરામ ખાવાનું ચાલુ કરે.
હા, એ ચાલુ.
એટલે આ તો ખાઈ જશે જાજા હો, એવું દેખાય છે.
કટકારી બોલાવે,
એ મેં નાનું એવડું ખાધે જબરું છે.
હમ
કટકારી મારે. હા
કાંઈ વાંધો નહીં, તમ તારે એને કટકારી મારવી મારે. પાંચ ગાજર ખાય ને ત્યારે દસ હજારનો મેર પડે એવું છે.
એમ.
હા
આ બીજું છે ને, ગણી ગયો.
હા
પાંચ ખાઈ જવાનો.
હાલો, આ ત્રીજું.
સુકેશભાઈ, તમે એટલી બધી નો ઉપાધિ કરતા, એ પાંચ ખાય જ નહીં શકે.
નો ખાય કે આ થોડો ખાય કે?
હા, એમ એનું મોઢું જોવો ને તમે ભીંડ્યો.
હા, નો ખાય કે.
આ ત્રીજું.
ત્રીજું હોય.
વાહ વાહ વાહ,
એ પડી જશે.
મોટા મોટા લ્યો, ના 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 નહીં.
એ ભલે પડ જાય તમ તારે.
હા, એ અમે લઈ લઈશું.
ના ના, ગમે ખાવાના છે. ઉતાવળ રાખો ભાઈ, ઉતાવળ
ચોથું એને.
અહીંયા
રાખો, ટાઈમ ન જોવો.
જોવું ને ભાઈ ઉપર.
હા દાવલાભાઈ, તમે એકાદું સારું ગાજર ગોતીને રાખજો.
હા હા,
હા, ગોતીને રાખો એટલે એને આપણે દેવામાં હરખું આવે.
લાવો લાવો,
ના ના, ખાઈ જાય બહુ.
આ ચોથું એક
એ
પૂરું.
કેટલા ખાધા ભાઈ?
સાડા ચાર
વાહ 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 વાહ.
બે કરતા આગળ.
વાહ છે.
ભૂરાભાઈ, હજી તમે વાહ વાહ કરીને કેમ હજી તમે તમારો વારો નથી બાકી?
હા, મારો બાકી જ છે એટલે પાંચ ગાજર તો આમ થાય ખાવ.
હા, એટલું વધ્યું
હા, તો પછી તમે એને પાંચ દસ હજાર લેવા જ નથી દો એમ.
તો બરોબર.
હા,
તમારો ટાઈમે જો હવે ચાલુ થાય છે તો કરો
હા
કરો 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 કરો.
ચાલુ.
ગાજર હાથમાં લઈ લ્યો.
હાલો.
ચાલુ હો, ચાલુ.
હા,
હા,
રીજો રીજો, ચાલુ.
ચાલો,
સ્ટાર્ટ.
તમારે એક બટકામાં એક ગાજર.
ભૂરાભાઈ એક ખાઈ ગયા.
વાહ ભૂરાભાઈ વાહ,
હોરેસ નું કામ નહીં.
હા, જાય હવે
ખાઈ જાય ખાઈ જાય. હું નો આમ જોઈ લે, જોયું ને, એક જ બુકડા બધું પૂરું.
એક બુકડે તો એક ગાજર વ્યૂ જાય તો જો
હે ખાઈ જાઓ.
દેખાડો દેખાડો, કેટલો મિનિટ થઈ? હા એમ હજી તો ભાલો, કાંઈ વાંધો નહીં તમ તારે.
તમારો ડો ત્રીજું ખાઈ ગયો.
હજે તો વાહ એ
હા હા,
દસ હજાર આજ લઈ જવાના હો, એવું દેખાય
આ દસ હજાર લઈ જવાનો માયદો.
પણ એક બુકડામાં એક ખાય એ.
એ ડોહલીભાઈ, આપણો વારો નહીં આવે માયદો.
ચાર ચાર ખાઈ ગયા?
હા,
ચાર ખાઈ ગયા, ચાર.
વાહ વાહ વાહ, ચાર ખાઈ.
આ પાંચમું છે, પાંચમું.
હે પાંચમું? હે
હા પાંચમું, આપણો વારો નહીં આવે.
મારો વારો નો આવ્યો એ.
એ પાંચ એ ખાઈ ગયા. હા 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 હા,
હા એ એ પૂરો.
પૂરું પૂરું, તમારો ટાઈમ પૂરો ભાઈ.
સાડા પાંચ ગાજર ખાઈ ગયો.
સાડા પાંચ ગાજર ખાઈ ગયા.
વાહ ભૂરાભાઈ વાહ, મને ટક્કર મારી હો.
તો ભાઈ ઇનામના હકદાર તો ભૂરાભાઈ જ છે.
હે હે ભૂરાભાઈ,
હા
હમ
આ ન આપણે સુકેશભાઈ આવ્યા હતા, રૈયાભાઈ આવ્યા હતા, એમને ઘણી લાલચ હતી કે અમે દસ હજાર લઈને પછી આજ ઘીરે જઈ અને આનંદ કરશું, તો તમે એમને મોઢા પાડી દીધા ભલા મણ્યો.
હા.
છોકરાનું કામ નહીં.
એટલે છોકરા એટલે પણ એ વાહ વાહ ભુરેશભાઈ વાહ.
હવે આ દસ હજાર તો મને દેવા જ પડે.
હા એ તો વ્યવહાર છે, એમાં તો થોડો.
આ એ તો તમારા છે આજ તો,
એટલે ભાઈ આજ માન દીધા હે હું તમારા હે આજ તો છે ને.
હા હા હા.
અમારે કોઈ વારો આવવા દેવાય.
ચાલો મિત્રો, હવે અહીંયા અમારો વિડીયો પૂરો કરીશી. જય માતાજી, જય દ્વારકાધીશ.
માતાજી જય દ્વારકા.